નમસ્કાર દર્શક મિત્રો, તારીખ તેર માર્ચ બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ મિત્રો, જોઈ શકો છો છાપરા નંબર બેમાં જે વકલો રાખવામાં આવ્યા છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે અને બજાર હાલ ખૂબ જ ડાઉન જોવા મળી રહી છે. ગઈકાલના ભાવો પહેલાં જણાવી દઈએ આપણે, ગઈકાલના કેવા હતા ભાવો તેની વાત કરીએ તો સફેદ ચણામાં એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈને બે હજાર ને એક રૂપિયા સફેદ ચણામાં ભાવો બોલાયા હતા. અને દેશી ચણામાં વાત કરીએ મિત્રો તો નવસો છાસઠ રૂપિયાથી લઈને એક હજાર ને છાસઠ રૂપિયાનું બજાર બોલાયું હતું. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ગઈકાલના બજાર ભાવો. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
હાલ હાલો, હાલ હારું હાલ.
અગિયારસો ને એકોતેર રૂપિયા, એક હજાર એકસો ને એકોતેર રૂપિયા ભાવો થયા છે. અગિયારસો એકોતેર રૂપિયા સફેદ ચણા છે મિત્રો. બસો ને એક રૂપિયા, બારસો ને એક રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, બારસો ને એક રૂપિયા,
ગટાની માથે ચડાવી દીધી.
બાર એકવીમાં
મગજમાં આવ્યા ઘરે એક હોપડો લઈને મગજની
બારસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે. એક હજાર બસો ને એકવીસ સફેદ ચણા છે મિત્રો, બારસો ને એકવીસ રૂપિયા ભાવો.
ઓલા પિસ્તાળીસ ના એક હજાર ને છ.
એક હજાર ને છ રૂપિયા નબળી ક્વોલિટી છે, જોઈ શકો આવ ઝીણો દાણો છે, સફેદ ચણા છે પણ ઝીણો દાણો છે. એક હજાર ને છ રૂપિયા ભાવો થયા છે. અગિયાર રૂપિયા, એક હજાર બસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, બારસો ને અગિયાર રૂપિયા,
હજાર ચૌદસો એકોતેર હાલ. એક એક અગિયાર એકવીસ એકવીસ એકત્રીસ હે એકતાલીસ હાલો એકોતેર પંદર એકોતેર પંદર એકોતેર માં હરિઓમ.
પાંચસો એકોતેર રૂપિયા, પંદરસો ને એકોતેર રૂપિયા. એકદમ સફેદ ક્વોલિટી માલ છે ને સુપર ક્વોલિટી માલ છે. પંદરસો ને એકોતેર રૂપિયા સફેદ ચણા છે. એક હજાર પાંચસો એકોતેર રૂપિયાના ભાવો થયા છે. પંદરસો એકોતેર રૂપિયા.
પંદરસો રૂપિયા, પંદરસો પંદરસો હાલો હાલો સારું છે.
લખી લાલ
ચીકુ કલર પંદરસો જોઈ લ્યો. હાલો પંદરસો
હા હા બાકા બાકા પંદરસો બાકા.
અગિયાર એકવીસ એકવીસ થઈ ગયા.
એકત્રીસ
એકત્રીસ એકતાલીસ એકાવન
રમત કાંઈ કરતો નથી, મારે જે લેવું એ ધંધો જ કરવો હોય આપણે.
એકાવન એક સાઠ એકોતેર,
પંદર એકોતેર. દાણો તો આવે જ છે.
એકાસી,
જોઈ લો, નાખી દે ને મારો ભાઈ, નાખી દો રૂપિયો.
હે એકાણું, સોળ એક, એક એક રૂપિયો,
હવે જોઈ લ્યો તમે, એક મિનિટ, હવે જોઈ લ્યો. રૂપિયો નાખી દો.
અગિયાર,
સોળસો એક ને
અગિયાર રૂપિયા.
સાહેબ, તમે ચાલો ને રોજ.
અગિયાર રૂપિયા, એકવીસ,
ચાલુ હો. એવું તો હાલશે જ નહીં, એકત્રીસ કરી નાખો. હાલો.
એકત્રીસ, સોળ એકત્રીસ માં રામ.
મારો તો હાલે, તમારો નથી હાલતો.
સોળસો ને એકત્રીસ રૂપિયા, એક હજાર છસો ને એકત્રીસ રૂપિયા. એકદમ સુપર દાણો છે અને જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે. સોળસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે. સોળસો એકત્રીસ રૂપિયા, એક હજાર છસો ને એકત્રીસ રૂપિયા સફેદ ચણાના ભાવો છે મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના, એક હજાર છસો ને એકત્રીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ તેર માર્ચ બે હજાર પચીસના ઊંચા નીચા બજાર ભાવો.